જય શ્રી કૃષ્ણ મિત્રો, તો આજે જાણીશું શ્રાવણ માસમાં આવતી એક અનોખી અને પવિત્ર પરંપરા બોળ ચોથ વિશે. શું તમને ખબર છે કે આ દિવસે ગૌ માતા અને તેમના વહાલા વાછરડાનું પૂજન કેમ કરવામાં આવે છે અને કેમ કહેવાય છે કે આ વ્રત સંતાન સુખ અને આરોગ્ય માટે અતિ શુભ છે? ચાલો તો આજે આપણે સાંભળીએ બોળ ચોથની રસપ્રદ કથા, જાણીએ વ્રત કરવાની સાચી રીત અને એમાંથી મળતું અદ્ભુત ફળ. શ્રાવણ માસ હિન્દુ પંચાંગનો એવો પવિત્ર મહિનો છે કે જેમાં પ્રકૃતિ, ભક્તિ અને ધાર્મિક વિધિઓનું અનોખું સંયોજન જોવા મળે છે. આ મહિના દરમિયાન અનેક તહેવારો અને વ્રતો આવે છે, જેનું પોતાનું વિશિષ્ટ મહત્વ છે. એ જ શ્રાવણ માસના વદ પક્ષની ચતુર્થી તિથિએ ઉજવાતું વ્રત છે બોળચોથ. આ દિવસ ખાસ કરીને ગાય અને તેના વાછરડાની પૂજા માટે પ્રસિદ્ધ છે. બોળ ચોથને કેટલાક વિસ્તારોમાં બહુલા ચોથ તરીકે ઓળખવામાં આવે છે. બહુલા શબ્દનો અર્થ છે નિર્મળ હૃદય ધરાવતી, દયાળુ અને ધીરજવાળું. આ નામ સાથે જોડાયેલી એક પૌરાણિક કથા છે, જે ગાયની માતૃત્વ ભાવના અને વ્રત શક્તિની મહિમા વર્ણવે છે. હિન્દુ શાસ્ત્રોમાં ગાયને ગૌમાતા તરીકે પૂજવામાં આવે છે. માન્યતા છે કે ગાયના શરીરમાં તેત્રીસ કરોડ દેવતાઓ નિવાસ કરે છે. ગાયનું પૂજન કરવાથી સમૃદ્ધિ, શાંતિ અને પાપનો નાશ થાય છે. બોળ ચોથના દિવસે ખાસ કરીને સંતાન સુખ અને સંતાનના આયુષ્ય માટે સ્ત્રીઓ ઉપવાસ રાખે છે. આ વ્રત બાળકના આરોગ્ય માટે શુભ માનવામાં આવે છે. જે ઘરમાં ગાય હોય તે ઘરમાં ગાય વાછરડાની પૂજા અવશ્ય કરવામાં આવે છે. બોળ ચોથની ઉજવણી શ્રાવણ માસના કૃષ્ણ પક્ષની ચતુર્થી તિથિએ કરવામાં આવે છે. હવે આપણે બોળ ચોથના દિવસે વ્રત કેવી રીતે કરવું જોઈએ તે જાણીશું. બોળ ચોથના દિવસે વ્રત કરનાર સ્ત્રીઓ માટે ખાસ નિયમો હોય છે. વહેલી સવારે ઉઠીને નિત્યકર્મ પૂર્ણ કર્યા પછી સ્નાન કરવું. ત્યારબાદ કંકુ ચોખા, ફૂલ, ફૂલનો હાર, દીવો, ધૂપ વગેરે પૂજા સામગ્રીની થાળી તૈયાર કરવી. ત્યારબાદ ગાય અને તેના વાછરડાને કંકુનો ચાંદલો કરવો, ચોખા ચડાવવા, ફૂલનો હાર પહેરાવવો અને આરતી કરવી. આ દિવસે ઘઉંની કોઈ પણ વાનગી, સુધારેલું શાક કે ફળો, દળેલું અનાજ કે કોઈ પણ દળેલી કે ખાંડેલી વસ્તુ ન ખાવી. દિવસમાં માત્ર એક જ વખત ભોજન લેવું. બોળ ચોથની કથા સાંભળવી અથવા વાંચવી.
હવે આપણે સાસુ વહુની ગાય અને તેના વાછરડા સાથે બોળ ચોથના દિવસે બનેલી ઘટના વિશે જાણીશું. એક નાનકડા પરંતુ સુખી અને ધાર્મિક સંસ્કારો ધરાવતા ગામમાં એક સાસુ અને વહુ રહેતા હતા. ઘરમાં ખૂબ પ્રેમ હતો, પણ વહુ હજુ નવી હતી અને ઘરના નિયમો, પરંપરા અને લોકપ્રચલિત કહેવતો વિશે તેને હજી પૂરતું જ્ઞાન નહોતું. સમય એવો આવ્યો કે શ્રાવણ માસ શરૂ થયો. વરસાદથી ધરતી હરિયાળી હતી, વાતાવરણમાં ઠંડક હતી અને ગામના દરેક ખૂણે ભગવાનના ભજન કીર્તન ગુંજી રહ્યા હતા. એ સમયે શ્રાવણ માસના વદ પક્ષની ચતુર્થી તિથિ આવી, જેને લોકો બોળ ચોથ તરીકે ઓળખે છે. આ દિવસે વહેલી સવારે સાસુએ વ્રતનો સંકલ્પ લીધો અને નક્કી કર્યું કે નદીમાં જઈને પવિત્ર સ્નાન કરશે. ઘરમાંથી નીકળતા પહેલા તેણે વહુને કહ્યું કે વહુ, આજે બોળચોથ છે, હું નદીએ નાહવા જઈ રહી છું, ત્યાં સુધી તું ઘઉંલો રાંધીને તૈયાર રાખજે. સાસુનો અર્થ હતો કે ઘઉંથી બનતી એક ખાસ વાનગી બનાવવી, પરંતુ વહુને ઘઉંલો શબ્દનો રસોઈ સાથેનો અર્થ જ સમજાયો નહોતો. વહુએ વિચાર્યું કે સાસુએ કદાચ વાછરડો કે જેને ઘઉંલો કહેતા તેનું જ ભોજન બનાવવાનું કહ્યું હશે. નિર્દોષ મન અને અજાણપણાથી વહુએ ઘરમાં રહેલો એકમાત્ર વાછરડો એટલે ઘઉંલો પકડ્યો. તે ખૂબ ચંચળ હતો, પરંતુ વહુએ મુશ્કેલીથી તેને ખાંડી નાખ્યો અને પછી તેને હાંડલામાં મૂકીને ચૂલે ચડાવી દીધો. થોડા સમય પછી સાસુ નદીમાં સ્નાન કરી ભક્તિભાવથી મનમાં ગાયત્રી મંત્ર જપતી ઘેર પરત આવી. અંદર પ્રવેશતા જ તેણે વહુને પૂછ્યું કે ઘઉંલો રાંધ્યો છે કે નહીં? વહુ નિર્દોષ હાસ્ય સાથે બોલી કે હા, રાંધ્યો છે, પણ બહુ તોફાની હતો એટલે મેં એને ખાંડીને હાંડલામાં નાખી ચૂલે જ ચડાવી દીધો છે. સાસુ આ વાત સાંભળીને ચોંકી ગઈ. તેની આંખોમાં ભય અને દુઃખ છલકાયું. તેણે કહ્યું કે તું કયા ઘઉલાની વાત કરે છે? હું તો ઘઉંની વાનગી કહેતી હતી, તે તો આપણી ગાયનો એકમાત્ર વાછરડો મારી નાખ્યો. હકીકત સમજીને સાસુએ ઊંડો શ્વાસ લીધો અને કહ્યું કે હવે જે થયું તે પાછું ફેરવી શકાતું નથી. આ હાંડલો તું લઈ જા અને ગામના ઉકરડામાં દાટી આવ. વહુએ એમ જ કર્યું. હાંડલો ઉકરડામાં દાટી દીધો અને પરત આવી. સાસુ વહુ ઘરમાં બારણું બંધ કરી પસ્તાવાને દુઃખ સાથે બેઠા રહ્યા. આ બાજુ વાછરડાની માં ગાય સવારથી ગામના પાદરમાં ચરવા ગઈ હતી. સાંજ પડતા તે ઘેર પરત આવી. ઘરનો દરવાજો બંધ જોયો અને પોતાના વાછરડાને ન જોઈને તેણે ચારે બાજુ શોધવા નીકળી. સૂંઘતા સૂંઘતા ગાય ઉકરડાની તરફ પહોંચી.
ત્યાંથી તેના બાળકની સુગંધ આવી રહી હતી. ગાય ઉશ્કેરાઈ ગઈ. શિંગડા વડે માટી ખોદવા લાગી અને જ્યાં હાંડલું દાટેલું હતું ત્યાંનો બધો કચરો અને માટી ઉખાડી નાખ્યું. જેમ જ હાંડલું બહાર આવ્યું, ગાયના શિંગડાથી તે ફૂટી ગયું અને અચાનક અંદરથી જીવતો વાછરડો બહાર કૂદી આવ્યો. માતાને જોતા જ વાછરડો આનંદથી તેની તરફ દોડ્યો. ગાયે પણ પ્રેમથી તેને વાલ કર્યો અને પોતાની બાજુમાં રાખ્યો. બોળ ચોથના વ્રત કરતી સ્ત્રીઓ સાસુના ઘરે ભેગી થઈ. સૌના મનમાં માત્ર એક જ ઉત્સુકતા હતી કે આજે ગૌ માતાને અને તેના સંતાનને અર્પણ કરી પોતાની મનોકામનાઓ પૂર્ણ થાય. તેમણે પૂજાની થાળીમાં ફૂલો, ચોખા, કંકુ અને નૈવેદ્ય તૈયાર કર્યા. ઘરના બારણા ખખડાવતા બોલ્યા કે એક રંગી ગાય અને તેનો વહાલો ઘઉંલો ક્યાં છે? અમે સૌ તો તેમની પૂજા કરવા આવ્યા છીએ. જુઓ ને, પૂજાની થાળીઓ સાથે લઈને ઊભા છીએ. પરંતુ અંદર બેઠેલી સાસુ અને વહુ શરમ, પસ્તાવો અને ભયના ભાર નીચે દબાયેલી. બહારની સ્ત્રીઓ બૂમો પાડીને બોલાવતી રહી, દરવાજો ખખડાવતી રહી, પણ અંદરથી કોઈ પ્રતિસાદ ન મળ્યો. અંતે ગામની સ્ત્રીઓ પાછી વળવા લાગી. એ જ સમયે એક અદ્ભુત દ્રશ્ય બધાની આંખો સામે આવ્યું. ગૌમાતા અને એનો વહાલો ઘઉંલો જાણે આનંદથી ભરપૂર સામેથી દોડતા આવતા હતા. તેઓ સીધા ગામની સ્ત્રીઓની વચ્ચે આવીને ઊભા રહી ગયા. સૌની નજર તરત જ ઘઉંલાની ગળામાં ફૂટેલી હાંડલીનો કાંઠલો પહેરેલો હતો ત્યાં ગઈ. આ દ્રશ્ય જોતા સૌના ચહેરા પર નવાઈ અને આશ્ચર્ય છવાઈ ગયું. સ્ત્રીઓ એકબીજાને કહેવા લાગી, આ તો અજબ વાત છે. તહેવારના દિવસે તો ગાય અને વાછરડાને ફૂલોનો હાર પહેરાવાય, પણ આ શું? પછી એક સ્ત્રીએ આગળ વધી ઘઉંલાના ગળામાંથી કાંઠલો ઉતારી દીધો. ત્યારબાદ સૌએ મળીને ગાય અને વાછરડાને સુગંધિત ફૂલોની સુંદર માળા પહેરાવી, કંકુનો તિલક કરીને ચોખા ચડાવી આરતી ઉતારી. પૂજા કરતા કરતા તેમની આંખોમાં આનંદના આંસુ આવી ગયા. પૂજાની આ પવિત્ર ક્ષણમાં જાણે ઘઉંલાને પણ આનંદનો પ્રવાહ વહેતો અનુભવાયો. તે રમતા રમતા પોતાની માતાની આસપાસ દોડવા લાગ્યો. પૂંછડી હલાવતા પ્રેમ દર્શાવતો રહ્યો. ગૌ માતા પણ પોતાના સંતાનને સ્નેહ દર્શાવતી રહી. આ રીતે સૌ સ્ત્રીઓએ ભક્તિભાવથી ગાય વાછરડાનું પૂજન પૂર્ણ કર્યું અને તરત જ તાળી સાથે ગૌ માતા મહિમાના ગરબા ગાવા લાગી.
વાતાવરણમાં ઘંટના નાદ, ગરબાની લય અને આનંદના સુગંધિત વાસ સાથે એક દિવ્ય શાંતિ છવાઈ ગઈ. સાસુ ને વહુ ઘરમાંથી ગરબાનો અવાજ સાંભળી આશ્ચર્યમાં પડી ગયા. બારણાની તિરાડમાંથી જોયું તો વાછરડો ખુશીથી કૂદકા મારતો દેખાયો. હવે બંને બારણું ખોલીને બહાર આવ્યા. ગાય વાછરડાની પૂજા કરી અને ગામની સ્ત્રીઓને કહ્યું કે તમારા વ્રતના પ્રભાવ અને ભગવાનની કૃપાથી જ મારો ગૌલો ફરી જીવિત થયો છે. એક સ્ત્રીએ પ્રેમથી સમજાવ્યું કે શાસ્ત્રોમાં લખ્યું છે કે ગાયના શરીરમાં તેત્રીસ કરોડ દેવતાઓ વસે છે, તેથી ગાયનું પૂજન કરવાથી અશક્ય કાર્યો પણ શક્ય બને છે. તે દિવસથી સાસુ વહુના હૃદયમાં ગાય પ્રત્યે ગાઢ શ્રદ્ધા બેસી ગઈ. તેમણે સંકલ્પ કર્યો કે દર વર્ષે બોળ ચોથનું વ્રત શ્રદ્ધાપૂર્વક કરશે, દળવું કે ખાંડવું નહીં અને ઘઉં ન ખાવાનું નિયમ પાળશે. તેઓ આનંદથી ભરપૂર જીવન જીવવા લાગ્યા. અંતે પ્રાર્થના કરવામાં આવી કે હે ગૌરી ગાય માતા, જેમ તમે નિર્દોષ સાસુ વહુ પર કૃપા કરી, તેમ દરેક વ્રત કરનાર, કથા સાંભળનાર, લખનાર અને કહેનાર પર પણ તમારી કૃપા વરસાવજો. આ કથા આપણને શીખવે છે કે અજાણતા પણ ભૂલ થઈ શકે છે, પણ ભક્તિમાં શ્રદ્ધા હોય તો ચમત્કાર થઈ શકે છે. ગાય માતા પશુ નથી, તે માતૃત્વ, દયા અને ધર્મનું પ્રતીક છે. વ્રત અને પૂજનનો સાચો અર્થ છે મન, વાણી અને કર્મમાં શુદ્ધિ. આજના વ્યસ્ત જીવનમાં પરંપરાઓ ભૂલાઈ રહી છે, પણ બોળ ચોથ આપણને યાદ અપાવે છે કે પ્રકૃતિ, પશુ પંખી અને માનવ જીવન એકબીજાથી જોડાયેલ છે. ગાયની સેવા અને પૂજનથી આપણા સંસ્કારો મજબૂત બને છે. તો મિત્રો, તમને અમારી આ વાર્તા પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને આવી જ અવનવી ધાર્મિક પૌરાણિક વાર્તાઓ અને ઇતિહાસની કથાઓ જાણવા માટે નીચે આપેલા બ્લેક બટનને ક્લિક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મિત્રો, અમારી આ વાર્તાને છેલ્લે સુધી સાંભળવા માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ.